નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારના આ વિડીયોમાં આપનું સ્વાગત છે. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. ગુજરાતના આ જિલ્લામાં આજે ભારે વરસાદની આગાહી. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં હજુ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આજથી ગાજવીજ સાથે ભારે વરસાદની શરૂઆત થશે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં આજથી ત્રીસ તારીખ સુધી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આ સમયગાળા દરમિયાન આજે અમરેલી, ભાવનગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ આ તમામ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ સામાન્યથી મધ્યમ પ્રકારનો વરસાદ પડશે. આ સાથે મિત્રો વાત કરીએ તો કેટલાક જિલ્લામાં અલગ અલગ જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પડવાની પણ આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. આવતીકાલે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ આ તમામ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ આ તમામ જિલ્લામાં ગાજવીજ સાથે આગામી બે દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. આમ મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં આજથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે અને આજથી ગુજરાતમાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો કોંગ્રેસના ગેનીબેન ઠાકોરની મોટી જાહેરાત. મિત્રો, વાત કરીએ તો કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું છે કે બનાસકાંઠાના વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું પંદર દિવસમાં જાહેરનામું બહાર પડશે. દસથી પંદર દિવસમાં વાવ પેટા ચૂંટણી યોજાવા માટેની જાહેરાત થઈ શકે છે. ભાભરના લોકનિકેતન હોસ્ટેલ ખાતે યોજાયેલા કોંગ્રેસના કાર્યકર્તાઓની મિટિંગમાં તેમણે કોંગ્રેસના સર્વ સમાજના ઉમેદવારોને જીતાડવાની અપીલ કરી હતી. ગેનીબેને વાવના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું હતું, તેથી પેટા ચૂંટણી થશે. આમ મિત્રો વાત કરીએ તો કોંગ્રેસના ગેનીબેન ઠાકોરની મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ગામડાઓમાં સારા રસ્તાઓ બનાવવા માટે સીએમ ભૂપેન્દ્ર પટેલનો નિર્ણય. મિત્રો, વાત કરીએ તો રાજ્યના ગામડાઓમાંથી પસાર થતા રસ્તાઓમાં આવેલા ગામતળની લંબાઈના માર્ગોમાં પાણી ભરાઈ જવાથી તથા વધુ ટ્રાફિક ભરાણ થવાથી ડામર રસ્તાની સપાટી વારંવાર ખરાબ થઈ જતી હોય છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે આ સમસ્યાને કાયમી અને લાંબા ગાળાના નિવારણ માટે સુવિધા પણ અંતર્ગત ગામતળ સાથે આપી છે.
મિત્રો, વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલે આ સમસ્યાને કાયમી અને લાંબા ગાળાનું સમાધાન નિવારણ આપ્યું છે. મિત્રો, વાત કરીએ તો હવે સુવિધા પથ તરીકે અંતર્ગત ગામતળની લંબાઈમાં પાંચ પોઈન્ટ પચાસ મીટર કે ઉપલબ્ધ પહોળાઈમાં કોન્ક્રીટ રોડ બનાવવા માટે કુલ છસો ને અડસઠ પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયાની ફાળવણીની મંજૂરી આપવામાં આવી છે. આ તમામ પૈસાના ખર્ચે નવા રસ્તાઓ ગામડાઓમાં બનાવવામાં આવશે, એટલે કે ગામડામાં રહેલા ખખડધજ રસ્તાઓ હવે નવા રસ્તામાં પરિવર્તન પામશે અને ગામડાઓમાં પણ હવે નવા રસ્તા બનશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ખેડૂતો માટે આવ્યા મોટા સમાચાર. મિત્રો, વાત કરીએ તો ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાને લઈને આવ્યા મહત્વના સમાચાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કેન્દ્ર સરકાર એક વર્ષમાં ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા આપે છે. આ હપ્તાઓ ચાર મહિનાના અંતરે મોકલવામાં આવે છે. યોજનાનો સત્તરમો હપ્તો જૂન મહિનામાં મોકલવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં મીડિયા અહેવાલો અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે આ યોજનાનો આગામી હપ્તો ઓક્ટોબર મહિનામાં મોકલી શકાય છે. તમને જણાવી દઈએ કે આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. પીએમ કિસાન યોજના હેઠળ અત્યાર સુધીમાં બાર કરોડથી વધુ ખેડૂતોને લાભ મળ્યો છે. આમ મિત્રો, વાત કરીએ તો આગામી ઓક્ટોબર મહિનામાં અથવા દિવાળી પહેલાં ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ત્રણ દિવસમાં શાકભાજીના ભાવમાં મોટો વધારો થયો. મિત્રો, વાત કરીએ તો બટાટા અને ડુંગળીના વધતા ભાવે સામાન્ય માણસ માટે ભોજનની થાળી મોંઘી કરી દીધી છે. તેમનું બજેટ બગડી રહ્યું છે. છેલ્લા ત્રણ દિવસમાં બટાકાના ભાવમાં અંદાજે દસ ટકાનો વધારો થયો છે. શુક્રવારે ખસખસ માર્કેટમાં બટાકાની જથ્થાબંધ કિંમત એકસો ચાલીસ રૂપિયા પ્રતિ હતી, જ્યારે હવે રવિવારે તે જ બજારમાં આ કિંમત એકસો ને પચાસ રૂપિયા હતી. છૂટક બજારમાં બટાકાના ભાવ પાંત્રીસથી ચાલીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. આમ મિત્રો, વાત કરીએ તો ત્રણ દિવસમાં બટાકાના ભાવમાં મોટો ફેરફાર થયો છે અને બટાકાના ભાવ ખૂબ જ આસમાને પહોંચી ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો દેશમાં મંકીપોક્સનો બીજો કેસ નોંધાયો. મિત્રો, વાત કરીએ તો દિલ્હી બાદ કેરળમાં બીજો મંકીપોક્સ વાયરસનો કેસ નોંધાયો છે. દુબઈથી પરત ફરેલા કેરળના આડત્રીસ વર્ષીય યુવકને મંકીપોક્સનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. મંકીપોક્સના લક્ષણોને કારણે કેરળના મલ્લુપુરમ જિલ્લામાં મંજેરીની સરકારી કોલેજ હોસ્પિટલમાં દાખલ કરવામાં આ વ્યક્તિને આવ્યો હતો. આમ મિત્રો, વાત કરીએ તો કેરળમાં મંકીપોક્સ વાયરનો વાયરસનો બીજો કેસ સામે આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતની દીકરીઓ બનશે આત્મનિર્ભર. મિત્રો, વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં દસ વર્ષ સુધીની દીકરીઓના ઘણા ખાતા પોસ્ટ ઓફિસમાં ખોલવામાં આવ્યા છે, જ્યારે ઘણા ગામડાઓમાં તમામ પાત્રતા ધરાવતા દીકરીઓના ખાતા ખોલાવીને તેમને સંપૂર્ણ સુકન્યા સમૃદ્ધિ ગ્રામ બનાવવામાં આવ્યા છે.
રાષ્ટ્રીય પુત્રી દિવસ નિમિત્તે ઉત્તર ગુજરાત પ્રદેશના પોસ્ટ માસ્તર જનરલ અમદાવાદ કૃષ્ણકુમાર યાદવે જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં ઉત્તર ગુજરાત પ્રદેશના લગભગ પાંચસો ગામડાઓ સુકન્યા સમૃદ્ધિ ગ્રામ ગામડાઓમાં પરિવર્તન થયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ભુજ અને રાજકોટ વચ્ચે ટ્રેન શરૂ થશે. મિત્રો, વાત કરીએ તો ભુજ અને રાજકોટ વચ્ચે મુસાફરી કરતા લોકો માટે સારા સમાચાર આવ્યા છે. ભુજ રાજકોટ વચ્ચે ટ્રેન શરૂ થશે. સામે આવેલી માહિતી અનુસાર સવારે છ વાગીને પચાસ મિનિટે ભુજથી ઉપડતી આ ટ્રેન બપોરે એક વાગીને પાંત્રીસ મિનિટે રાજકોટ પહોંચશે અને રાજકોટથી બે વાગીને પાંત્રીસ મિનિટે આ બે ટ્રેન ઉપડી નવ વાગીને ચાલીસ મિનિટે ભુજ આવશે. આ મામલે રેલવે દ્વારા ટૂંક સમયમાં સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. સંભવતઃ નવરાત્રિથી આ સેવાનો આરંભ કરાવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ગામડાઓને વધુ બે કલાક વીજળી આપવાની જાહેરાત. મિત્રો, વાત કરીએ તો સરકાર દ્વારા અત્યારે ગ્રામીણ વિસ્તારોમાં સેવા સેતુના કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. તેમાં જે અધિકારીઓ અને ધારાસભ્યો, સાંસદ સભ્યો, મિનિસ્ટરો જાય છે તે તમામને ખેડૂતો તરફથી પૂરતા પ્રમાણમાં વીજળી આપવા માટેની માંગણી લગભગ બધી જ જગ્યાએથી કરવામાં આવી રહી છે. ગ્રામીણ વિસ્તારોમાં ખેતીના કનેક્શનમાં અત્યારે આઠ કલાક વીજળી આપવામાં આવે છે અને તેમાં પણ મોટાભાગે રાત્રિના સમયે વીજળી આપવા આપવામાં આવતી હોય છે. મિત્રો, વાત કરીએ તો હવે ખેડૂતો દિવસે વીજળી આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. ખેડૂતોની માંગણી આઠના બદલે દસ કલાક વીજળી આપવાની અને દિવસે દિવસ દરમિયાન વીજળી આપવાની છે. મિત્રો, વાત કરીએ તો આ માંગણી સંતોષી શકાય તેમ છે કે નહીં તે હાલમાં સરકાર દ્વારા જાહેરાત થશે. જો કે મિત્રો, વાત કરીએ તો સરકાર દ્વારા ચૂંટણી પહેલાં એ જાહેરાત કરવામાં આવી હતી કે રાજ્યમાં દિવસે વીજળી આપવામાં આવશે અને ખેડૂતોને દસ કલાક જેટલી વીજળી આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ઈ કેવાયસી દેશના કોઈપણ ખૂણેથી કરી શકાશે. મિત્રો, વાત કરીએ તો જે લોકો આજીવ આજીવિકા માટે ગામ છોડીને અન્ય રાજ્યોમાં કામ કરે છે તેમને રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવવા માટે ઘરે આવવાની જરૂર નથી. તેઓ જ્યાં કામ કરતા હોય ત્યાં નજીકની સરકારી કરિયાણાની દુકાનની મુલાકાત લઈને ઈ કેવાયસી કરાવી શકે છે. આ માટે રેશન કાર્ડ નંબર અને આધાર કાર્ડ નંબર હોવો ફરજિયાત છે, જેથી બાયોમેટ્રિક વેરિફિકેશન કરી શકાય. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો હાઈસ્પીડ કોરિડોરને મળી મંજૂરી. મિત્રો, વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશનમાં સલામત માર્ગો દ્વારા પરિવહન સુવિધા સરળ બનાવવા રાજ્યમાં ભારે ટ્રાફિક ધરાવતા હાઈવેને અંદાજે એકત્રીસો કરોડના ખર્ચે હાઈસ્પીડ કોરિડોર તરીકે વિકસાવવા રાજ્ય સરકારે આ વર્ષના બજેટમાં પ્રાવધાન આપ્યું છે. આ પ્રાવધાન અંતર્ગત વટામણ પીપળી, સુરત સચિન નવસારી, અમદાવાદ ડાકોર, ભુજ ભચાઉ, રાજકોટ ભાવનગર અને મહેસાણા પાલનપુર સહિત છ જેટલા હાઈસ્પીડ કોરિડોર વિકસાવવામાં આવશે. આમ મિત્રો, વાત કરીએ તો હાઈસ્પીડ રોડ વિકસાવવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બંગાળની ખાડીમાં મોટું વાવાઝોડું સર્જાણું. મિત્રો, વાત કરીએ તો બંગાળની ખાડીમાં ચક્રવાતી તોફાન દરમિયાન એક નાની નાવ પલટી ગઈ છે, જેમાં નવ માછીમાર ફસાયા છે, જેમાંથી આઠના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. એક માછીમાર ગુમ છે. નાવમાં સત્તર માછીમારો હતા, જેઓ હાલમાં મિત્રો માછલી પકડવા ગયા હતા. મૃતકોની ઉંમર સત્યાવીસથી પંચાવન પંચાવન વર્ષની વચ્ચે હતી અને તેમાંથી મોટાભાગના કાકદ્વીપના રહેવાસી હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સોનાના ભાવ ઓલ ટાઈમ હાઈ, ચાંદીના ભાવમાં ઘટાડો. મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવ આજે એટલે કે ઓલ ટાઈમ હાઈ પર પહોંચી ગયા છે. Indian Bullion and Jewellers Association અનુસાર સોમવાર અને મંગળવારે દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાની કિંમત ચારસો ને ચાલીસ રૂપિયાથી વધીને ચુમ્મોતેર હજાર પાંચસો તેત્રીસ રૂપિયા થઈ ગઈ છે. તો ચાંદીના આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તેર રૂપિયા પાંચસો આઠ ઘટીને અઠ્યાસી હજાર ચારસો નવ રૂપિયા પ્રતિ કિલો પર પહોંચી ગઈ છે. એક જાન્યુઆરીથી આજ સુધીમાં સોનાના ભાવમાં અગિયાર હજાર એકસો ને એક્યાસી રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સમગ્ર દેશમાં રેલવે ટ્રેક જામ કરવાની જાહેરાત. મિત્રો, વાત કરીએ તો હરિયાણાના કુરુક્ષેત્રમાં પીપલી ગામમાં ખેડૂતોની મહાપંચાયત યોજાઈ હતી. મહાપંચાયતમાં ખેડૂતોએ ત્રણ ઓક્ટોબરે દેશભરમાં રેલવે ટ્રેક બ્લોક કરવાની જાહેરાત કરી છે. ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરે કહ્યું કે હરિયાણામાં પંચાયતો યોજીને ભાજપે ખેડૂતો પર કરેલા અત્યાચારોનો યાદ કરવામાં આવશે. હરિયાણામાં ભાજપની હાર માટે ખેડૂતો જવાબદાર હશે. ત્રીજી ઓક્ટોબરે સમગ્ર ભારતમાં રેલવે ટ્રેક બે કલાક માટે બ્લોક કરવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા અને અગત્યના સમાચાર સૌપ્રથમ મળી શકે.